જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ બાલારામ, આખોલ અને રાણકપુર ખાતે પાણીના કામોનું નિરીક્ષણ કર્યું. જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિસ્તારમાં ચાલતા પીવાના પાણી અને સિંચાઈ વિભાગના કામોનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ પાલનપુર તાલુકાના બાલારામ ખાતે બાલારામ ચેકડેમ, ડીસા તાલુકાના આખોલ ખાતે પાણી પુરવઠા વિભાગના હેડ વર્કર્સ અને કાંકરેજ તાલુકાના રાણપુર ખાતે રાણકપુર ખાતે પાણી પુરવઠા વિભાગના હેડ વર્કર્સની મુલાકાત લીધી હતી. જિલ્લાની મુલાકાત પધારેલ પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સૌપ્રથમ બાલારામ મહાદેવ મંદિર પહોંચ્યા, જ્યાં તેમણે બાલારામ મહાદેવની વિધિપૂર્વક પૂજા અર્ચના કરી. ત્યારબાદ બાલારામ ચેકડેમની મુલાકાતે પહોંચ્યા, જ્યાં ચેકડેમમાં જે સુધારા વધારા થયા તેનું નિરીક્ષણ કર્યું. મંત્રીશ્રી ત્યારબાદ આખોલ અને કાંકરેજ તાલુકાના રાણકપુર ખાતેના હેડ વર્કર્સની મુલાકાતે ગયા. મંત્રી શ્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે બાલારામ ચેકડેમ બે હજાર આઠ થી નવમાં મંજૂર થયો હતો, ત્યારબાદ લાંબા સમય સુધી મંજૂરીના અભાવે કામ સ્થગિત હતું. ત્યાર પછી ઘણી રજૂઆત બાદ બાલારામ ચેકડેમ બનાવવાની મંજૂરી મળી હતી. આવનાર સમયમાં ચેકડેમને સંપૂર્ણ રીતે આધુનિક સુવિધાઓથી સજ્જ કરવાનું આયોજન છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલતા પીવાના પાણી માટેના યોજનાકીય કામો, સુધારણા માટેના કામો, સિંચાઈ વિભાગને લગતા અટલ ભૂજલ યોજના અને સુજલામ સુફલામ યોજના હેઠળ ચાલતા કામોનું અધિકારીઓ સાથે આજે નિરીક્ષણ કર્યું છે. કોઈ કામમાં વિલંબ ન થાય એ માટે અધિકારીઓએ સૂચના આપી છે. સુજલામ સુફલામ યોજનાના ખૂબ સારા પ્રમાણમાં કામો થઈ રહ્યા છે, ત્યારે આ કામો ગુણવત્તાયુક્ત થાય અને પાણીનો સંચય થાય એ માટે પાણી પુરવઠા વિભાગ સતત ચિંતિત છે. આવનારા દિવસોમાં પણ આ કામ ચાલુ રહેશે અને બાકી રહેલા કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવશે. બાલારામ ચેકડેમની મુલાકાત બાદ મંત્રી શ્રી ડીસા તાલુકાના આખોલ ગામે આવેલ પાણી પુરવઠા વિભાગના હેડ વર્કર્સની મુલાકાત લીધી હતી. સંપૂર્ણ હેડ વર્કર્સની મુલાકાત કર્યા બાદ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. અધિકારીઓ દ્વારા ક્વાર્ટર્સથી નજીકના ગામોમાં પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે તે સમગ્ર પ્રક્રિયા તથા ગામો વિશે નકશા મારફતે સમજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકોર, મેરુજી દુંગ, ભીખુસિંહ ડાભી, કિસાન અગ્રણી શ્રી માવજીભાઈ લોહ, પાટણ લોકસભા સાંસદ ભરતસિંહજી ડાભી અને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી હાજર. પ્રાંત અધિકારીશ્રીઓ, પાણી પુરવઠા અધિકારીશ્રીઓ તથા ડીસા મુકામે મુખ્ય એન્જિનિયર ભાવિક રાઠોડ, અધિક શ્રી એન્જિનિયર શ્રી, કાર્યપાલક એન્જિનિયર શ્રી ડીએમ બુંબડિયા, નાયબ કલેક્ટર સહિત મોટી સંખ્યામાં પદાધિકારી અને અધિકારીઓ હાજર રહ્યા હતા. Bureau report Ramjibhai Rayguru.
બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નો અંગે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્યો અને અમારા પાર્ટીના સંગઠનના હોદ્દેદારોની ઈચ્છા હતી કે જે કંઈ યોજનાઓ શરૂ છે બની રહી છે એ યોજનાઓ એની મુલાકાત થાય અને સમયસર પૂર્ણ થાય એવી અમારા આ વિસ્તારના આગેવાનોને આગ્રહ હતો અને એના ભાગરૂપે મેં આ બનાસકાંઠા જિલ્લાના ડીસાના આખોલ જ્યાં ગામે પીવાના પાણીની યોજના બનવા જઈ રહી છે, લગભગ પૂર્ણતાના આરે છે, એની આજે અહીંયા અમારા સૌ આ વિસ્તારના પદાધિકારીઓની અને અધિકારીઓની હાજરીમાં મુલાકાત લીધી. આગામી દિવસમાં આ પંદરક દિવસમાં પૂર્ણ થાય પછી આ વિસ્તારના લોકોને આની પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ થાય એ રીતનું મારું આયોજન હતું ને એના માટે આજે મુલાકાત અહીં લીધી.